પારડી તિઘરાના સાહિત્યકાર દીપક દેસાઈને દાદાસાહેબ ફાળકે એવોર્ડ લિજેન્ડરી ગાયક ઉદિત નારાયણ, ગાયક સુદેશ ભોસલેના હસ્તે એનાયત કરાયો. આયોજક ડોક્ટર ક્રિષ્ના ચૌહાણના જન્મદિને એવોર્ડ સમારોહમાં દીપક દેસાઈને VIP ગેસ્ટ તરીકે આમંત્રિત કરાયા. મુંબઈ અંધેરી વેસ્ટ રાહેજા ક્લાસિક ક્લબ ખાતે ડોક્ટર ક્રિષ્ના ચૌહાણ દ્વારા દાદાસાહેબ ફાળકે એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં પારડી તાલુકાના તિઘરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈને VIP ગેસ્ટ તરીકે આમંત્રિત કરી પોએટ રાઇટર ગુજરાત તરીકેનો દાદાસાહેબ ફાળકે એવોર્ડ લિજેન્ડરી ગાયક ઉદિત નારાયણ, પ્રસિદ્ધ ગાયક સુદેશ ભોસલે, એસીપી સંજય પાટીલ, સંગીતકાર દિલીપ સેનના હસ્તે એનાયત કરાયો હતો. આ સાથે દીપક દેસાઈને આ 24મો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત આ એવોર્ડ સમારોહમાં પ્રસિદ્ધ હીરો દીપક પરાશર, અનુભવી અભિનેતા રમેશ ગોયલ, અભિનેતા અભિષેક ખન્ના, અલી ખાન, ભાભીજી ઘર પર હૈના સક્સેના ફેમ સાનંદ વર્મા, અભિનેત્રી પ્રતિમા કાનન, ટીવી તેમજ ફિલ્મ ક્ષેત્રની જાણીતી હસ્તીઓ, મોડેલ તેમજ મીડિયા જગતની જાણીતી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં મીડિયા દ્વારા કવરેજ કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહનું મુખ્ય આકર્ષણ આયોજક ડોક્ટર ક્રિષ્ના ચૌહાણનો જન્મદિવસ હતો. આથી આમંત્રિત એવોર્ડીઓ, મહેમાનોની ઉપસ્થિતિમાં કેક કાપી જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી અને સૌએ ક્રિષ્ના ચૌહાણને શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે દીપક દેસાઈએ પોતાનું પ્રસિદ્ધ પુસ્તક યાદો કે ગુબ્બારે ગાયક ઉદિત નારાયણને ભેટ સ્વરૂપે અર્પણ કર્યું હતું, જે તેમણે પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કરી ફોટો સેશન કરાવ્યું હતું અને દીપક દેસાઈએ પોતાના કાવ્ય પુસ્તકમાંથી એક ગીત તેમના દ્વારા ગાવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, તે સાંભળી તેઓ પ્રસન્ન થયા હતા. આ એવોર્ડ માટે દીપક દેસાઈ આયોજક ડોક્ટર ક્રિષ્ના ચૌહાણ, પદ્મવિભૂષણ ગાયક ઉદિત નારાયણ, એસીપી સંજય પાટીલ, સંગીતકાર દિલીપ સેન, ગાયક સુદેશ ભોસલેનો આભાર વ્યક્ત કર્યો હતો અને ડોક્ટર ક્રિષ્ના ચૌહાણને તેમના જન્મદિવસની શુભકામના પાઠવી હતી.
राइटर है हमारे बीच में, गुजरात से आए हैं। एक बार जोरदार तालियां उनके लिए जो अपने लेखन से ही हमारे भावों को लिख डालते हैं और अपना एक अलग मुकाम बनाते हैं। और ये राइटर वही बन पाते हैं जो दिल से अपनी भावनाओं को निभाते हैं और दूसरों के दुखों को, दूसरों की खुशी को दिल से महसूस करते हैं। तो इसी तरह से आप लिखते रहे सबके जीवन की कहानियां। पिंकी जी हमारे बीच आ चुकी हैं। जब ऐसे महान लोगों की, जहां हम सिर्फ उन्हें टेलीविजन या सपनों में देखते हैं, गायकी की दुनिया में देखते, बड़ी मुश्किल।
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, आप जियो हजारों साल, हमारी है आरज़ू। Happy birthday.
Happy birthday to you. Happy birthday, dear Krishnaji. Happy birthday to you.
फूलों के रंग से, खिलती कलम से तुझको लिखी रोज पाती। कैसे बताऊं किस किस तरह से पल पल मुझे तू सताती। तेरे ही सपने लेकर के सोया, तेरी यादों में जागा।
ये चिकने चिकने चेहरे, ये गोरी गोरी बाएं, बेचैन मुझे करती है ये चंचल शोख अदाएं।
क्या बात है!
तो मिली है ये बेचैनियाँ, लिखूं ख्यालों में कहानियाँ।
ओले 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 लुभाती है जवानियाँ, मत लुटाती जिंदगानियाँ, मारे नजर पागल
તારીખ 4/5/2025ના દિને અંધેરી વેસ્ટ રાહેજા ક્લાસિક ક્લબ ખાતે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા આયોજિત દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં મને VIP ગેસ્ટ તરીકે આમંત્રિત કરવામાં આવ્યો અને આ એવોર્ડ સમારોહમાં મને રાઇટર પોએટ ગુજરાત તરીકેનો દાદા સાહેબ ફાળકે એવોર્ડ જાણીતા પ્રસિદ્ધ લેજેન્ડરી ગાયક ઉદિત નારાયણ, પ્રસિદ્ધ ગાયક સુદેશ ભોસલે, એસીપી સંજય પાટીલ, પ્રસિદ્ધ સંગીતકાર દિલીપ સેન દ્વારા તેમના હસ્તે એનાયત થયો હતો. આ એવોર્ડ સમારોહ આયોજક ડૉક્ટર કૃષ્ણા ચૌહાણનો જન્મદિવસ બી હતો. આ જન્મદિવસને ખૂબ જ ધામધૂમથી એમના ઉજવણી કરવામાં, જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આમંત્રિત સૌ મહેમાનોએ તેમને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે આ ઉપરાંત પ્રસિદ્ધ હીરો દીપક પરાશર, અનુભવી અભિનેતા રમેશ ગોયલ, અભિનેતા અલી ખાન, અભિનેતા અભિષેક ખન્ના તેમજ બીજી ઘર પે હૈ ના કલાકાર ખન્ના ફેમ આનંદ વર્મા.
એવા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને તેમણે મારી સાથે ફોટો સેશન પણ કરાવ્યું હતું અને મેં તેમને મારા આ પ્રસિદ્ધ કાવ્ય પુસ્તકમાંથી એક ગીત તેમના દ્વારા ગાવા માટે પ્રસ્તાવ મૂક્યો હતો, જે તેમણે પ્રસન્નતાપૂર્વક સાંભળ્યો હતો અને ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. અને આ પ્રસંગ, આ એવોર્ડ સમારોહમાં મને ડૉક્ટર ક્રિષ્ના ચૌહાણ દ્વારા ખાસ VIP ગેસ્ટ તરીકે આમંત્રિત કરવામાં આવ્યો હતો અને તેમનો ખાસ આગ્રહ હતો કે હું આ પ્રસંગમાં ભાગ લઉં. તો આ પ્રસંગમાં માટે, એવોર્ડ માટે હું ડૉક્ટર ક્રિષ્ના ચૌહાણનો, ACP Sanjay Patil સાહેબનો, પ્રસિદ્ધ ગાયક ઉદિત નારાયણનો, પ્રસિદ્ધ ગાયક સુદેશ ભોસલેજીનો તેમજ પ્રસિદ્ધ સંગીતકાર દિલીપ સેનનો આભારી છું અને તેમને શુભકામના. આ સાથે આ મારો 24મો એવોર્ડ છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.